ભરૂચના નર્મદા મૈયા બ્રિજ પરથી આત્મહત્યાના વધતા બનાવ અટકાવવા સામાજિક કાર્યકરો દ્વારા બ્રિજને બંને તરફ જાળી લગાવવાની માંગ કરવામાં આવી હતી. ત્યારે રાજ્ય સરકાર દ્વારા રૂપિયા એક પોઈન્ટ ચોરાસી કરોડના ખર્ચે બ્રિજની બંને તરફ જાળી લગાવવા માટે મંજૂરી આપવામાં આવી છે, જે બદલ સામાજિક આગેવાનોએ સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો. ભરૂચની નર્મદા નદી ગુજરાતની જીવાદોરી તરીકે ઓળખાય છે, પરંતુ ભરૂચમાં નર્મદા નદી પર બનાવેલા નર્મદા મૈયા બ્રિજ લોકો માટે મોતને વહાલું કરવા માટેની ઓળખ બની ગયો છે. આત્મહત્યા કરવા માટે લોકોની પસંદગી બની ગઈ છે. ત્યારે ભરૂચના સામાજિક કાર્યકરોએ બ્રિજની બંને તરફ જાળી લગાવવા માંગ કરી હતી. આપઘાતના વધતા બનાવને ધ્યાનમાં લઈ વહીવટીતંત્ર હરકતમાં આવ્યું હતું. ભરૂચ માર્ગ અને મકાન વિભાગના કાર્યપાલક ઇજનેર બ્રિજને બંને તરફ રૂપિયા એક પોઈન્ટ ચોરાસી કરોડના ખર્ચે જાળી લગાવવા માટેની વહીવટી મંજૂરી વડોદરા માર્ગ અને મકાન વિભાગના અધિક્ષક ઇજનેર પાસે માંગી હતી. ત્યારબાદ રાજ્ય સરકાર દ્વારા બ્રિજની બંને તરફ જાળી લગાવવા માટેની સૈદ્ધાંતિક મંજૂરી આપવામાં આવી છે. આ બદલ સામાજિક આગેવાનોએ રાજ્ય સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો. જો કે આજરોજ નર્મદા મૈયા બ્રિજ પરથી મોતની છલાંગ લગાવવાનો આજે વધુ એક કિસ્સો સામે આવ્યો હતો. યુવાને મોપેડ બ્રિજ ઉપર મૂકી નર્મદા નદીમાં મોતની છલાંગ લગાવી હતી. ત્યારે બ્રિજની બંને તરફ જાળી વહેલી તકે લગાવવામાં આવે એ અત્યંત જરૂરી છે.
નર્મદા મૈયા બ્રિજના બંને બાજુ સેફટી ગ્રીલ જાળી લગાવવા માટે સરકાર દ્વારા એક પોઈન્ટ ચોર્યાસી લાખ મંજૂર કરવામાં આવ્યા છે. નર્મદા મૈયા બ્રિજ આ સમગ્ર ગુજરાતની અંદર સુસાઇડ પોઈન્ટ તરીકે કુખ્યાત બન્યો હતો. આ કલંક દૂર થશે. આ બ્રિજ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો ત્યારથી આત્મહત્યા જેવા અનિચ્છનીય બનાવો માટે જાણીતો બન્યો હતો. ચાલીસ થી વધુ આત્મહત્યાના બનાવો બન્યા હતા. અસંખ્ય બિનવારસી લાશો મળી હતી. આના અનુસંધાનની અંદર સરકાર સરકારશ્રીને, તંત્રને વારંવાર રજૂઆતો કરવામાં આવી હતી અને સમાજના આત્મહત્યા જેવા ગંભીર વિષયને ડામવા માટે સરકારે આ વિષયમાં તાત્કાલિક સંજ્ઞા લઈ આ કામને મંજૂરી આપી આપી. આ માટે ભરૂચ જિલ્લાના કલેક્ટર સાહેબ, ડેપ્યુટી કલેક્ટર કલેક્ટર સાહેબ, વહીવટી તંત્ર તેમજ વિશેષ માર્ગ મકાન વિભાગના એસ આર પટેલ સાહેબની મહેનતથી આખરે આ કાર્ય પૂર્ણ થયું છે. આ માટે મારી દ્વારા કરવામાં આવેલી વારંવારની રજૂઆતોને યોગ્ય વાચા આપવા માટે, યોગ્ય સ્થાને પહોંચાડવા માટે અને સમાજના આ ગંભીર વિષય આત્મહત્યા જેવાના દૂષણોને ડામવા માટે તમામ પત્રકાર મિત્રોનો પણ હું આભાર માનું છું.
નર્મદા મૈયા બ્રિજ જ્યારથી ખુલ્લો મૂકવામાં આવ્યો છે ત્યારથી આજ દિન સુધીમાં કેટલાય લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે. નર્મદા મૈયા બ્રિજ એક સુસાઇડ માટે એક ઇઝી પોઈન્ટ તરીકે ઓળખાઈ રહ્યો છે. નર્મદા મૈયા બ્રિજને સુસાઇડ પોઈન્ટ તરીકે પણ ઓળખવામાં આવી રહ્યો છે. પણ હાલ જ સરકારશ્રી દ્વારા સરકારશ્રી દ્વારા લેવામાં આવેલા નિર્ણયને હું આવકારું છું કે નર્મદા મૈયા બ્રિજની આજુબાજુમાં નેટ લગાવવાના છે માતબર ખર્ચે, તો આ એક સરાહનીય કામગીરી છે. સરકારશ્રી દ્વારા જે કંઈ પણ આ પગલું લેવામાં આવ્યું છે એ આવકાર્ય છે, જેથી કરીને આવા ઘણા લોકો જે પોતાનો જીવ અહીંથી ઇઝી ગુમાવતા હતા, જેથી મોતની છલાંગ લગાવતા તે લગાવતા બંધ થશે. મેં વારંવાર મીડિયાના માધ્યમથી લેખિત તેમજ વારંવારની રજૂઆતને ધ્યાને સરકારે ધ્યાને લઈ અને આ જે કંઈ પણ નિર્ણય લીધો છે નેટ બાંધવાનો એ ખરેખર પ્રશંસનીય છે અને અમે તેમ સરકારશ્રીનો આભાર માનીએ છીએ.